નીતિનભાઈ, શું કહેશો, તમારા પુત્રએ જે રીતે kheda ડિસ્ટ્રિક્ટમાં ટોપ કર્યું છે બાર સાયન્સમાં, તમારી શું લાગણી હતી અને તમે શું કહેવા માંગશો આ વિશે?
આ તો ખુશીની વાત છે જે અત્યારે kheda જિલ્લામાં જે ટોપ પર મારો છોકરો લાવે છે, એ માતાજીની કૃપા અને એની મહેનત અને વિઝન સ્કૂલના જે સર હતા એમની મહેનતથી, જે સવારે બારથી બાર એક કલાકની એની મહેનત.
તમે શું કરો છો ખાસ કરીને અને તમારા ઘરમાં કોણ કોણ છે?
હું રિક્ષા ચલાવું છું અને મારા ઘરમાં મારા સિવાય મારી વાઈફ અને મોટી બેબી, એક બાબો અને dhruv.
કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હોય, ખાસ કરીને જે રીતે તમે રિક્ષા ચલાવો છો, કેટલા વર્ષથી ચલાવો છો અને શું વિચારેલું તમે dhruv માટે ખાસ કરીને?
હું છેલ્લા સત્યાવીસ વર્ષથી રિક્ષા ચલાવું છું. મુસીબત તો આવે જ, પણ મુસીબતમાં જે બાળકોએ સાથ આપે છે એને લીધે ફરક પડે. dhruv એક જે મુકામ પર પહોંચવા માગે છે એ અમારી ઈચ્છા કે એ પહોંચે.
શું જોવા માંગો છો આગળ તમે?
એ જે એની ઈચ્છા જે બનવાનું છે, જે કોમ્પ્યુટર, એ ઈચ્છા કરે છે અમે કે બની જાય એમ.
dhruv, શું કહીશ, ખાસ કરીને જે રીતે તે kheda ડિસ્ટ્રિક્ટમાં ટોપ મેળવ્યું છે અને કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કયો ગ્રેડ આવ્યો છે?
અ, હું વિઝન સ્કૂલ ઓફ સાયન્સમાં ભણ્યો હતો અને બાર સાયન્સમાં મેં બોર્ડ પીઆર નવ્વાણું પોઈન્ટ અડતાલીસ, સાયન્સ પીઆર નવ્વાણું પોઈન્ટ એક્યાસી અને ગુજકેટ પીઆર નવ્વાણું પોઈન્ટ નેવું સાથે એ વન ગ્રેડ kheda જિલ્લામાં ટોપ કર્યું છે.
આ બધાનો શ્રેય કોને આપીશ તું?
આ બધાનો શ્રેય હું મારા માતા પિતા, vision school of six vision school of સાયન્સના શિક્ષકો અને પરિવારજનોને શ્રેય આપીશ.
શું ગોલ રહ્યો છે તારો?
મારો ગોલ કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવાનો છે. એના માટે મેં બીટેક ઇન આઈટીમાં એડમિશન લેવાનું વિચાર્યું છે.
તમામ માટે કેટલા કલાક તું વાંચતો હતો, કેટલા કલાક તારી સ્ટડી રહેતી હતી અને શું તેના માટે છોડેલું ખાસ?
અ, આ માટે મેં દસથી બાર કલાક વાંચતો હતો. અ, જે શિક્ષકો ભણાવતા હતા એમની સલાહ મુજબ હું પ્રેક્ટિસ કરતો હતો, વાંચતો હતો અને એમના જે પેપર હતા એ સોલ્વ કરીને અને આ રિઝલ્ટ મેળવ્યું છે.
બધા બાળકો કરતાં તારું અલગ તું શું કરવા માગતો માગું છું અને ખાસ કરીને જો વાત કરીએ તો ટ્યુશન તું ક્યાં જતો હતો?
અ, બધા બાળકો શું કરે છે કે એક વિષય લે છે દિવસનો, તો એ એકનો એક વિષય વાંચે છે અને જ્યારે હું એ વિષયને રોટેટ કરતો હોઉં છું, જેના કારણે અ, જે વિષયનું રોટેશન છે, ટાઈમ મેનેજમેન્ટ છે, એ એડજસ્ટ થતો હતો. અ, મેં કોઈ બહારનું ટ્યુશન ટ્યુશન કે ઓનલાઈન ક્લાસીસ અટેન્ડ નથી કર્યા. ઓનલી ફોકસ સ્કૂલ અને સેલ્ફ સ્ટડી પર કર્યું છે.